પિતૃઓના પાવન દિવસોમાં નિમિષા જોશી દ્વારા નામી અનામી દાતાઓના સહકારથી દરરોજ ગાયને નિરણ, ગાયને ગોળ રોટલી, લાડવા, શ્વાનને દૂધ, ખીચડી, પક્ષીઓને ચણ, કીડીનું કીડિયારું, બ્રાહ્મણોને ભોજન, ઋષિકુમારોને ભોજન, સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન, કન્યાઓને ભોજન તેમજ જરૂરિયાતમંદ બાળકોને ભોજન, ગરીબ પરિવારોને રાશન કીટ, દાન દક્ષિણા, વસ્ત્રદાન વગેરે અર્પણ કરવામાં આવ્યું. લેડી હોસ્પિટલમાં નવજાત શિશુને કપડાં વગેરે આપવામાં આવ્યું. સ્કૂલોમાં જઈને સ્ટેશનરીની વસ્તુઓ, વિદ્યાર્થીઓને પિતૃઓના દિવસોમાં જીવન જરૂરિયાતની વસ્તુ તેમજ ધાબળા, છત્રી, ચપ્પલ વગેરે અર્પણ કરવામાં આવ્યા હતા. તેમજ જરૂરિયાતમંદ વિસ્તારમાં જે બાળકોને જમાડવામાં આવ્યા અને ત્યાંના બહેનોને પણ ચપ્પલનું વિતરણ કરવામાં આવ્યું. નામી અનામી દાતાઓના સહકારથી જે પિતૃઓની આત્માની શાંતિ માટે પૂજા થઈ હતી, એમના માટે શંકરના મંદિરે જઈ સંકલ્પ કરી પિતૃઓનું કાર્ય સુખાકારી પૂર્ણ કરી દાતાઓના પરિવારો ખૂબ સુખી થાય એવી પ્રાર્થના કરી અને સર્વ પિતૃ અમાસના દિવસે નિમિષા જોશી દ્વારા આ કાર્ય સંતોષકારક રીતે પૂર્ણ કરવામાં આવ્યું.